પૂર્વ કચ્છ પોલીસ બેડાનું કચ્છ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ ખાતે આઈજીએ સવારે ઇન્સ્પેક્શનની શરૂઆત સેરેમોનિયલ પરેડની સાથે કરી હતી. અહીં તેઓએ પરેડ નિરીક્ષણ કર્યું હતું. આઈજીને અહીં પ્રોટોકોલ અનુસાર શિષ્ટાચાર મુજબ આવકાર અપાયો હતો. પરેડ ઉપરાંત તેને લગતી અન્ય તમામ ઇવેન્ટ્સનું પણ જાત નિરીક્ષણ કર્યું હતું. એમટી વિભાગની પણ મુલાકાત લીધી હતી. આઈજી ચિરાગ કોરડિયાએ અહીં આવેલા મંદિરમાં જઈને મહાદેવના દર્શન પૂજા કરી શીશ પણ ઝુકાવ્યું હતું. તેમણે સિણાઈ ખાતે પોલીસ પરિવાર સાથે સંમેલન યોજી અને સંવાદ પણ કર્યો હતો અને કર્મચારીઓની રજૂઆતોને સાંભળી હતી. કચ્છ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ કરેલા ઇન્સ્પેક્શન વેળાએ તમામ પોલીસ મથકોમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ તકે આઈજી ચિરાગ કોરડિયાએ પૂર્વ કચ્છ પોલીસના અધિકારીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે દરેક વિભાગ સંકલિત કામગીરી કરે તો ક્રાઇમ રેટમાં ઘટાડો થઈ શકે. પૂર્વ કચ્છ પોલીસના દરેક વિભાગો વચ્ચે તાલમેલ સુદૃઢ બને તે જરૂરી છે. પૂર્વ કચ્છ પોલીસની કામગીરીથી કચ્છ બોર્ડર રેન્જની શાખ પણ વધે તેવી અપેક્ષા તેમણે દર્શાવી હતી. પોલીસ પરિવાર સાથે સંમેલન બાદ શનિવારે સાંજે ગાંધીધામમાં લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના હોદ્દેદારો સાથે રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. લોકસંવાદ કાર્યક્રમમાં આઈજી ચિરાગ કોરડિયાએ ગાંધીધામ સંકુલવાસીઓના પોલીસના કાર્યક્ષેત્ર સંબંધિત સવાલો સાંભળ્યા હતા અને દરેક રજૂઆતકર્તાને સંતોષકારક જવાબો આપવામાં આવ્યા હતા. આ તકે ગાંધીધામ સંકુલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બને તે માટે પૂર્વ કચ્છ પોલીસ પ્રતિબદ્ધ હોવાની લાગણી સ્થાનિક પોલીસ અધિકારીઓએ વ્યક્ત કરી હતી. લોકસંવાદ કાર્યક્રમમાં ગાંધીધામ સંકુલમાં થતા અપરાધો, સાયબર ક્રાઇમને લગતા વિવિધ પ્રશ્નો રજૂ થયા હતા. પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાનો વિશ્વાસ અપાયો હતો.
વાર્ષિક ઇન્સ્પેક્શન હતું. આ વાર્ષિક ઇન્સ્પેક્શનના અનુસંધાને એક લોકસંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ જિલ્લામાંથી પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. પોલીસને લગતા પ્રશ્નોની તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. ટ્રાફિકના પ્રશ્ન હોય કે ક્યાંક ડાયવર્ઝન આપવાની જરૂરિયાત હોય, એન્ફોર્સમેન્ટની જરૂરિયાત હોય, અલગ અલગ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. પૂર્વ કચ્છ જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓ હાજર છે. એને મારા તરફથી સૂચના કરવામાં આવી છે કે લોકોના જે પ્રશ્ન છે એનું ત્વરિતપણે નિરાકરણ કરવામાં આવે અને એ નિરાકરણ જલ્દી કરીએ એવી મારી ટીમ પાસેથી પણ ઉમ્મીદ છે. આજે મેં ચર્ચા કરી, તમામ અધિકારીઓ જોડે પણ ચર્ચા કરી. પૂર્વ કચ્છ વિસ્તારમાં જેટલા પણ ગુનાઓ બન્યા છે, ગંભીર ઘટનાઓ છે, પોલીસે તાત્કાલિકપણે ઉકેલ લાવ્યો છે. આજે આપણે જોયું છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જુદા જુદા વિસ્તારમાં થયેલી મંદિર ચોરી, ચોત્રીસ ગુનાઓના આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા રાજસ્થાન જઈને. એટલે કોઈ પણ ગુનો બને તો પૂર્વ કચ્છની પોલીસ એકદમ એક્ટિવ રીતે કામ કરીને ગુનાનો તાત્કાલિક ઉકેલ લાવે છે. એ બદલ આજે પોલીસ અધિકારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. લોકોના પ્રતિભાવો પણ આપણે આપે પણ સાંભળ્યા હશે કે ખૂબ સુંદર લોકોએ પ્રતિભાવ આપ્યા ડિટેક્શનની કામગીરીના. સારું કામ પૂર્વ કચ્છની પોલીસ કરી રહી છે અત્યારે.
સર, સાયબર ક્રાઇમને લાગતા ગુનાઓ એવી કંઈક રજૂઆત અથવા જે કોલેજના સ્ટુડન્ટ્સ વિશે તમે કીધું કે નાના નાના બાળકો હવે ધૂમ્રપાનનું સેવન કરતા હોય, એ વિશે બાબતે તમે શું કહેવા માંગો છો?
સાયબર ક્રાઇમમાં પણ કોઈ પણ અરજી અથવા કોઈ પણ રજૂઆત આવે છે, તમારું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન એ તાત્કાલિકપણે ફરિયાદ નોંધીને અથવા અરજી પર અરજી આપી હોય તો પણ એનું નિરાકરણ તાત્કાલિક લાવતી હોય. સાથે જે તમે કહો છો રજૂઆત થઈ, સ્કૂલના બાળકો સ્કૂલની આજુબાજુ સો મીટરની ત્રિજ્યામાં ગુટખાનું અથવા તમાકુનું વેચાણ ના થવું જોઈએ. સરહદી વિસ્તારની અંદર બીએસએફની સાથે પોલીસનું વિભાગનું સમન્વય ખૂબ જ સારું છે. ત્યારબાદ એક અખંડ ભારત પોલીસ મિત્ર યોજના લોન્ચ કરવામાં આવી છે, જેમાં સરહદી વિસ્તારમાં રહેતા જવાનો, સરહદી વિસ્તારમાં જેટલા પણ યુવાનો છે આપણા, એ પોલીસના સંપર્કમાં નિયમિત હોય છે અને પોલીસ સાથે માહિતીનું આદાન પ્રદાન પણ કરતા હોય છે. એટલે સરહદી વિસ્તારમાં પણ જેટલા પણ ગામડાઓ છે એ ગામડાઓ માટે પણ અમે અમારી એક અલગ યોજના મારફતે અમે ધ્યાન રાખતા હોઈએ છીએ. આપણે જોયું છે કે એ બાબતે ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ, એમનું ફ્લાઇંગ સ્ક્વોડ અથવા તો એ લોકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે, પકડી રહ્યા છે. સાથે પોલીસની પણ જ્યારે પણ મદદ માંગે છે ત્યારે પોલીસની ટીમ પણ ત્વરિત પહોંચીને એમની મદદ કરતી હોય છે અને એ બાબતે એ લોકો પણ કાર્યવાહી કરી રહ્યા છે.